અને આ મંદિર છે ને એમાં એમ અહીંયાના બધા એમ કહે છે કે આ બદ્રીનાથ ત્યાં જ્યોતિર્લિંગ શું છે, જે જ્યોત છે ને લાઈવ જ્યોત. સાહેબ જો એકલા એકલા ખાય છે સાહેબ, એમાંય નથી કહેતા ખાવું છે એમ. લાવો આમ કાંઈ કાઢીને આપો આમ, આમ એકલા એકલા ખાવ છો, પ્રોફેસર થઈને આવું કરો છો તમે. તો પ્લીઝ જો અમારા બ્લોગ જોવાની તમને બધાને ગમતા હોય ને તો એક લાઇક અને એક કોમેન્ટ ફરજિયાત તમે કરજો. વીડિયો જોવો ને તો ફરજિયાત એક લાઇક ને એક કોમેન્ટ કરજો, તમને થોડાક સબસ્ક્રાઈબર વધે અને રીચ વધે એટલા માટે. નવા એક ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ તો નથી અત્યારે, કારણ કે 2 વાગ્યા છે અને હવે અત્યારે અમે નીકળીએ છીએ ભાવનગર જવા માટે. અને અહીંયા જે ઉતારો હતો ત્યાં એક મસ્ત મંદિર છે, બદ્રીનાથનું મંદિર. જો તમને દેખાવ, અત્યારે તો મંદિર બંધ છે કારણ કે ટાઈમ નથી રહ્યો જોવાનો. અંદર દર્શન તો અમે કર્યા હતા પણ વિડીયોના અંદર ઉતારવા નથી દેતા, એટલે આપણે નથી ઉતારવા. અને અત્યારે હવે જઈએ છીએ અમે ઘરે. અત્યારે 2 વાગ્યા છે ને અમે નીકળીએ છીએ ઘરે. તો કીધું ચલો ભાવનગર જઈએ છીએ ને તમને એક મંદિર દેખાડી દઈએ. અહીંયા જો ભોળેનાથનું મંદિર છે અને આ મંદિર છે ને એમાં એમ અહીંયાના બધા એમ કહે છે કે આ બદ્રીનાથ ત્યાં જ્યોતિર્લિંગ શું છે, જે જ્યોત છે ને લાઈવ જ્યોત, તો એ જ્યોત છે ને એ અહીંયા લાવેલા છે. અહીં જ્યોતમાંથી અહીંયા જ્યોત, અને અહીંયા અખંડ જ્યોત દીવો કરેલો છે ને એ અખંડ જ્યોત અહીંયા કરેલી છે. તો હવે ચલો જો અમારી ગાડી થઈ ગઈ છે રેડી અને અમે બધા થઈ ગયા છે. અને અમારે એક આ જો રોકીભાઈ છે એ થાર લઈને આવ્યા છે ભાવનગરથી મેચ જોવા હાટું જ તે. તો જો અમે બધા નીકળીએ છીએ. ચલો સાહેબ હવે નીકળવું છે ને, તો ચલો બધા અમે નીકળીએ છીએ. સારું હાલો ભાઈ બધા મળીએ ભાવનગર જઈને. દીપા કાકા મળીએ હવે ભાવનગર જઈને. તો ચલો હવે અત્યારે બધા અમે નીકળીએ છીએ ને તમને આગળ જઈને મળીએ. હર હર મહાદેવ. તો ચલો અત્યારે અમે હાઈવે ઉપર એક નાયરાનો પેટ્રોલ પંપ છે, તો અહીંયા અત્યારે પેટ્રોલ પુરાવા ઊભા છીએ અને અમારે એક વાંહે બીજી ગાડી આવે છે તેની વાટે જોવાની છે, એના માટે અમે ઊભા છીએ. અને આપણે ત્યાં ટીમની જો વાતો કરીએ ને તો લગભગ બધા ગામની બોટાદ, મુંબઈ, સુરત, રાજકોટ, અમદાવાદ, રાજકોટ તો નથી, અમદાવાદ, સુરત, ગાંધીનગર બધી થઈને 28 જેટલી ટીમો આવેલી હતી. તો આ હવે બસ સેમિફાઇનલ ત્યાં ચાલુ થઈ છે અને પછી ફાઇનલ છે સાંજે 4 વાગ્યા પછી ફાઇનલ છે. તો ચલો અત્યારે જો આપણે પેટ્રોલ પુરાવે છે, પેટ્રોલ પુરાઈ જાય અને આપણે ગાડી આમથી આવે છે, ગાડીની વાટ જોવાની છે. એ ગાડી આવી જાય ને પછી આપણે બે ગાડીઓ છે અત્યારે હારોહાર. બીજી ગાડી છે એ થોડી ખરીદી કરવા ગઈ કે તમે આગળ પોગો ને તમે પોગી જશો. તો 3-4 ગાડીઓ હારોહાર છે, તો અમે હારોહાર નીકળ્યા છીએ બધા. તો બ્લોગમાં કન્ટિન્યુ. બહુ મજા આવી ભાઈ. સુરત મેં ધાર્યું નહોતું કે આટલું બધું મજા આવશે, કારણ કે આની પહેલાં મુંબઈ ગયો હતો, ત્યારે મુંબઈ બહુ મજા આવી હતી. ત્યારે હું બ્લોગિંગ ને એવું કંઈ કરતો નહોતો, એટલે ત્યારે તો મુંબઈ ગયો હતો ને બધામાં ફર્યા હતા, બધાને બહુ મજા આવી હતી. સુરત એ મજા. તો ચલો અત્યારે બ્લોગમાં બન્યા રહેજો અને હવે આપણે ગાડી આવી જાય પછી તમને મળીએ. હર હર મહાદેવ. તો ચલો અત્યારે જો અમે વાસદ રોડે ઊભા રહી ગયા છીએ અને અમારા સાહેબ છે એ બધાને સિંગોડા લઈ દે છે. આ સિંગોડા છે એ કાચા છે, આ શરીર માટે બહુ જ લાભદાયક છે.
હા, તમે 2 કિલો લઈ લેજો.
તો વાસદ રોડે તમે જો આવો વાસદથી વડોદરા જવા માટે, તો આ રોડે તમને ઘણા બધા મળશે. તો એક વખત અહીંથી પણ લ્યો તમે, બહુ સારો રિઝનેબલ ભાવ હોય છે અને સારું હોય છે. અડધે પોગી ગયા છીએ ને અડધે પોગ્યા છીએ. કા અડધો રહ્યો ને? હે, અડધાથી ઓછું.
અડધાથી ઓછું રહ્યો. હા, અડધાથી ઓછું કે અડધું રહ્યું.
ચલો હાલો બધું લઈ લ્યો.
કાળા હાથ કરજો, મોડે લૂંટતા નથી પાછા.
તો ચલો હવે જઈએ છીએ.
હાલો હાલે તમે
હાલો સાહેબ હાલો, હવે લઈ લીધા. તો ચલો ચલો હવે નીકળીએ આપણે આગળ. હા ભાઈ સૂર્ય ઢબી ગયો છે. તો ચલો હવે પછી મળીએ. અત્યારે અંદર બેસી જઈએ ને. સાહેબ જો એકલા એકલા ખાય છે સાહેબ, એમાંય નથી કહેતા ખાવું છે એમ. લાવો આમ કાંઈ કાઢીને આપો આમ, આમ એકલા એકલા ખાવ છો, પ્રોફેસર થઈને આવું કરો છો તમે.
એ સાહેબ, આવું ન કરો તમે, આવું ન કરો.
તો ખુલ્લી રાખ ને.
નાખી દીધા ને.
બીપીટીએ ના પ્રોફેસર જો એકલા એકલા ખાવા માંડ્યા છે આપણે.
હા, શરમ નથી આવતી તમને? બધા છોકરાને મેકીને એકલા એકલા ખાવ છો તે?
સૂર્યા વાળાને અપાય. હું
હાથ ન બગડે એટલે તમે ફોલીને આપો છો. તો ચલો હવે આગળ જઈને મળીએ. અહીંયા હવે ઘડીક ઊભી રાખી છે તો આગળ નીકળીએ બસ તરત.
તો ચલો, અત્યારે જો હું ભાવનગર પહોંચી ગયો છું અને આપણે સુરતથી ભાવનગર લગભગ 1:30 વાગે નીકળ્યા હતા અને 8:30 થયા ને તો અમે પહોંચી ગયા હતા એ ભાવનગર. આવીને પછી થોડોક ફ્રેશ થયો, ફ્રેશ થઈને ખાધું, ખાઈને હવે ઊંઘ બહુ આવે છે કારણ કે માથું બહુ ચડ્યું છે અને થાકી પણ બહુ ગયો છું, કારણ કે ત્યાં તો શું છે, વહેલા હાર જાગવું પડે, કેમ કે વહેલા હાર મેચ હોય તો વહેલા હાર જાગવું પડે, ન કરે અમે વહેલા જ જાગતા, 5 5:30 થાય ને તો બધા જાગી જતા, નાઈ ફ્રેશ થાય ને એવું બધું થાય તો 7 7:30 થઈ જતા અને 7:30 પછી બધી મેચો ચાલુ થતી હતી. અને ગ્રાઉન્ડ થોડાક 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 દૂર હતા, 1-2 કિલોમીટરના હતા અને અમુક અમુક બધા 6-6 7-7 કિલોમીટર દૂર હતા, એટલે ત્યાં બધે જવું પડે. એટલે વહેલા હાર જ નાહી ધોઈને તૈયાર થઈ જતા અને પછી તો નીકળી ગયા વહેલા સારા. વહેલા સર બપોરે તમે જમી કાઢીને તરત નીકળી ગયા હતા, તમે બ્લોગમાં આગળ જોયું છે. અને લગભગ આ છે ને 41 વર્ષથી ટુર્નામેન્ટ રમાય છે. એ ખાલી અમારા વરિયા પ્રજાપતિ તે પ્રજાપતિની ટુર્નામેન્ટો રમાય છે, ખાલી 41 વર્ષથી રમાય છે. અને હું લગભગ 12થી 13 વર્ષથી કન્ટિન્યુ જતો હતો. કન્ટિન્યુ એટલે અમુક ટાઈમ પછી એવું કામ આવી ગયું તો નહોતું જવાતું અને અમુક ટાઈમ જતો હતો. પણ હમણાં 3-4 વર્ષથી તો મેં હાવ રમવાનું જ બંધ કરી દીધું, કારણ કે મને હાથ દુખે છે ને, એટલે હવે હાથની ઇન્જરી થઈ છે ને પછી મેં હવે હાવ રમવાનું બંધ કરી દીધું, કારણ કે મને હાથ તો પહેલાંય દુખતો હતો. આની પહેલાં હું એક વખત ગાંધીનગર ગયો ને એ પછી મને હાથ દુખાવો થતો હતો. ત્યારે દુખાવો થોડોક થતો પણ એટલું બધું નહોતું થતું, પણ વાંધો નહોતો આવતો, રમી શકતો ને એવું બધું કરી શકતો. પછી 3-4 વર્ષથી તો મારે થોડુંક કામમાં ને એવું બધું હતું એટલે હું નહોતો જતો, એટલે નહોતો ગયો. અને આ વર્ષે પછી કીધું સુરત છે તો કીધું ચલો જઈએ બધા જોડે. અને તે સુરત દર વર્ષે અલગ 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 સિટીમાં હોય છે. અને મેચ જીતવાનું છે ને તો કે આ વખતે અમદાવાદ જીત્યું છે. હા, અમદાવાદ આ વખતે જીતી ગયું છે. વડોદરા અને અમદાવાદની સેમી, વડોદરા અને અમદાવાદની ફાઇનલ હતી. અમે જોવા નહોતા રોકાણ, કારણ કે અમે નીકળી ગયા હતા. 3 અઢી વાગ્યા પછી ચાલુ થઈ હતી, એટલે અમે રોકાણા નહોતા, અમે નીકળી ગયા હતા. તો પ્લીઝ જો અમારા બ્લોગ જોવાની તમને બધાને ગમતા હોય ને તો એક લાઇક અને એક કોમેન્ટ ફરજિયાત તમે કરજો. વીડિયો જોવો ને તો ફરજિયાત એક લાઇક ને એક કોમેન્ટ કરજો, તો મને થોડાક સબસ્ક્રાઈબર વધે અને રીચ વધે એટલા માટે. તો ચલો, અત્યારે ઊંઘ આવે છે, મને બહુ જ માથું ચડ્યું છે અને ઊંઘ બહુ આવે છે ને હવે આજ હાથે બહુ દુખે છે. કેવું છે, જગ્યા ફરે એટલે જગ્યા ફરે એટલે હુવાનું ફરે, હુવાનું ફરે. અને હું થોડીક દવાઈ લેતા ભૂલી ગયો હતો, એટલે હાથે દુખાવો થોડોક થાય છે હમણાંથી પાછો. જોઈએ આવું થોડુંક આગળ કામ બામ કરીને પછી શું થાય છે મને પછી ખબર પડે. તો ચલો, અત્યારે ઊંઘ આવે છે તો હુઈ જવું છે. કાલે બધી વાત કરશું, કાલ પછી મળશું બીજા બ્લોગમાં. તો ચલો, જો આ બ્લોગ જોવાનું ભૂલતા નહીં, લાઈક કરજો, શેર કરજો, નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ.